જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર સંપૂર્ણ સિલેબસ આધારિત મિત્રો જોવાના છીએ. તો મિત્રો, પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. તો પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપર સંપૂર્ણ સિલેબસ આધારિત, ચાલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે મોડલ પેપર નંબર છનું સોલ્યુશન કરવાના છીએ, જે પંદર તારીખે આપણી પરીક્ષા લેવાની છે. એમાં આ પ્રકારનું કંઈક પેપર જોવા મળી શકે છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં બેઠા પ્રશ્નો પૂછાય એવા દસ સરસ મજાના મોડલ પેપર આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. તો આ દસ જેટલા મોડલ પેપરની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો, તો દસ મોડલ પેપરની પીડીએફ તમને મળી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારતે ખાલી જગ્યામાં સ્વતંત્રતા દિવસ ઉજવ્યો. જવાબ આવશે મિત્રો ઇઠ્ઠોતેરમો. ત્યારબાદ ખેડૂતો અને ઉદ્યોગ સાહસિકોને સહાય અર્થે ભારતના કયા રાજ્યએ બનાકે યોજના લાગુ કરી? મિત્રો, એ રાજ્ય છે મિઝોરમ. ત્યારબાદ નીચેના પૈકી કઈ ભારતીય ટેનિસ જોડીએ ગ્વાંગઝોઉ ઓપન બે હજાર ચોવીસ પુરુષનો ડબલ ખિતાબ જીત્યો છે? તો એ જીત્યો છે મિત્રો ઓપ્શન એ આનો સાચો જવાબ આવશે. ત્યારબાદ પંચાવનમો International Film Festival of India ક્યાં યોજાનાર છે? ઓકે, તો મિત્રો આમાં જવાબ આવશે ગોવા ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નદી ઉત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો એ કરવામાં આવ્યું હતું નવી દિલ્હી ખાતે. ત્યારબાદ આગળ વાત કરીએ. ઓકે મિત્રો, આવા સરસ મજાના દસ મોડલ પેપરની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણ્યાએંસી બે ચાલીસ, આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો મને દસ જેટલા મોડલ પેપરની પીડીએફ મળશે. ઓકે, આ મોડલ પેપરની અંદર વિધાનવાળા, જોડકાવાળા, પરીક્ષામાં બેઠા પૂછાય એવી પેટર્નના પ્રશ્નો આપેલા છે અને આના સિવાય ડેલી આપણે જે પેપર મૂકીએ એની પીડીએફ પણ તમને મળતી રહેશે. ઓકે, તો અવશ્ય આ દસ મોડલ પેપરનું મટીરિયલ પરચેસ કરી લેજો. ચાલો, કુસ્તીમાં ઓલિમ્પિક મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? તો મિત્રો એ જવાબ આવશે સાક્ષી મલિક. એકલવ્ય પુરસ્કાર માટે પસંદગી પામેલ તરવૈયા પ્રત્યાશા રાય એ કયા રાજ્યના છે? તો એ છે મિત્રો ઓડિશાના. ત્યારબાદનું ક્વેશ્ચન, રોબોટિક આસિસ્ટેડ સર્જરી પ્રશિક્ષણ કેન્દ્રની સ્થાપના કરવા માટે કઈ સંસ્થાએ ઇન્ટેટિવ સાથે ભાગીદારી કરી છે? તો જવાબ આવશે એમ્સ દિલ્હી.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી કયા હવાઈ મથકને જગતગુરુ સંત તુકારામ મહારાજ હવાઈ મથક તરીકે નામ બદલવા માટે આયોજન કરેલ છે? તો એ મિત્રો એમાં જવાબ આવશે પુણે હવાઈ મથક. ત્યારબાદ ભારતના તમામ વ્યૂહાત્મક કે પરમાણુ દળનું સંચાલન અને વહીવટ કઈ સંસ્થાને સોંપવામાં આવ્યા છે? તો જવાબ આવશે મિત્રો વ્યૂહાત્મક દળો આદેશ. નીચેના પૈકી કોણ ગુજરાતના શિક્ષણ મંત્રી હતા તેમજ પદ્મશ્રી પારિતોષિકના પ્રાપ્ત કરતા હતા? તો મિત્રો એ હતા ઇન્દુમતી ચિમનલાલ શેઠ. ભારતમાં રાષ્ટ્રીય મહિલા કિસાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એ ઉજવવામાં આવે છે પંદર ઓક્ટોબર. આગળ વાત કરીએ, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ઓકે, ચાર પ્રકારના વિધાનો મિત્રો આપી દીધા છે પંચવર્ષીય યોજનાને સંબંધિત. ચાલો જોઈએ. પ્રથમ પંચવર્ષીય યોજના ઉત્પાદન સહાયક માલને પ્રાધાન્ય આપતી હતી. ના, આ મિત્રો ખોટું આવે. ઓકે, ખેતીને પ્રાધાન્ય આપતી, એટલે પહેલું વિધાન ખોટું છે મિત્રો. પહેલું વિધાન જો મિત્રો ખોટું હોય તો ડાયરેક્ટ આપણને ઓપ્શન સી સાચો જવાબ મળી શકે છે. એટલે કે બીજું, ત્રીજું, ચોથું વિધાન સાચા છે, પ્રથમ વિધાન ખોટું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના એન્ટાર્કટિક ખાતેના સંશોધન કેન્દ્ર બાબતે નીચેના પૈકી કયું વિધાન અથવા તો કયા વિધાનો સત્ય છે? ચાલો, જે ભારતનું કયું રાજ્ય સૌપ્રથમ ઓર્ગેનિક સ્ટેટ બન્યું છે? તો મિત્રો જવાબ આવે છે સિક્કિમ. ત્યારબાદ ગોડ્સ ઓન કન્ટ્રી કયા રાજ્યને સંબંધિત છે? તો મિત્રો એમાં જવાબ આવશે કેરળ. જયદેવનું ગીત ગોવિંદ કઈ ભાષામાં કૃત છે? તો મિત્રો જવાબ આવશે સંસ્કૃત ભાષામાં. બંકિમચંદ્ર ચેટર્જીની નવલકથા આનંદ મઠમાં નીચેના પૈકી કયો બળવો ખૂબ પ્રખ્યાત થયો? તો એ જવાબ આવશે સંન્યાસી બળવો. ત્યારબાદ સમવર્ષા રેખા અન્વયે વરસાદના વિતરણ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો આમાં મિત્રો જવાબ આવે છે ઓપ્શન એ, કે ભાઈ પૃથ્વીના બંને ગોળાર્ધમાં પાંત્રીસથી ચાલીસ અક્ષાંશ વૃત્તો વચ્ચેના પ્રદેશોમાં અને પૂર્વ કિનારે વધુ વરસાદ થાય છે, જ્યારે પશ્ચિમ કિનારે ઓછો વરસાદ પડે છે. આગળ વાત કરીએ, નીચેના પૈકી કઈ ભારતીય કોલસાની સમસ્યાઓ છે? તો તેમાં તમામ આવશે. નીચું કેલરી મૂલ્ય પણ આવે, વધુ માત્રામાં રાખનું પ્રમાણ, વધુ માત્રામાં સલ્ફરનું પ્રમાણ. Option D right answer. Hooghly ઔદ્યોગિક પ્રદેશનું કેન્દ્ર નીચે પૈકી કયું છે? તો એ છે મિત્રો કોલકાતા હાવડા. ચાલો, ભારતમાં પોસ્ટલ ઇન્ડેક્સ નંબરની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ આવે ઓગણીસો ને બોતેરમાં. નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ચેન્નઈ ખાતે.
ચાલો આગળ વાત કરીએ. નીચેના નીચેના વાક્યોને ચકાસવાના છે. ચાલો, સન બે હજાર અગિયારનું સેન્સ સેન્સસ ભારતનું પંદરમું સેન્સસ હતું. ઓકે, એટલે બે હજાર અગિયારમાં ભારતની પંદરમી વસ્તી ગણતરી હતી. આ એકદમ સાચું છે. ઓકે, કે ભાઈ આ સેન્સસમાં અઠ્યાવીસ રાજ્યો, સાત કેન્દ્રશાસિત પ્રદેશો, છસો ચાલીસ જિલ્લાઓ, પાંચ હજાર સાતસો સડસઠ તાલુકાઓ અને છ લાખ કરતાં વધારે ગામડાઓનો સમાવેશ થતો હતો. આ પણ સાચું છે. વસ્તી, વસ્તી વધારાનો દર, સાક્ષરતાનો દર, વસ્તી ઘનતા જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવેલ છે. આ પણ સાચું છે. ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. ત્રણે ત્રણ વિધાનો યોગ્ય રહેલા છે. જમીનનું સૌથી ઉપરનું સ્તર ખાલી જગ્યાનું બનેલું હોય છે. તો એ બનેલું હોય છે સેન્દ્રિય રજકણ, સજીવ જીવતંત્ર અને માટીના કણો. ચાલો, ત્યારબાદ નીચેના રાજ્યો પૈકી કયા રાજ્યના રાજ્ય પ્રાણી તરીકે ભારતીય હાથી છે? ચાલો, તો આમાં મિત્રો ઝારખંડ, કર્ણાટક અને કેરળ. ઓકે, અસમનું તો ગેંડો છે, એટલે એ તો એ નીકળી જશે, રિમૂવ થઈ જશે. એક, બે અને ત્રણ, ઓપ્શન ડી સાચો જવાબ આવશે. વિદ્યાસાગર સેતુ નીચેના પૈકી કયા શહેરમાં આવેલ છે? વિદ્યાસાગર સેતુ કોલકાતા. દેશની યુનિવર્સિટી અને તેના મુખ્ય મથકને યોગ્ય રીતે જોડવાના છે. તો ચાલો, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી એ આવેલી છે મિત્રો નવી દિલ્હી ખાતે. સાવિત્રીબાઈ ફૂલે યુનિવર્સિટી એ આવેલી છે પુણે ખાતે. Doctor A P J A P J Abdul Kalam technical university આવેલી છે લખનૌ ખાતે અને મહર્ષિ દયાનંદ સરસ્વતી યુનિવર્સિટી અજમેર. તો આવી રીતે જોવા જઈએ, ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ચાલો, સ્તર અને ઉત્પાદન અંગેની વિગતોને યોગ્ય રીતે આપણે જોડવાની છે. ચાલો, વિજયવાડા, તો એમાં આવશે ઓટો પાર્ટ. ફરીદાબાદમાં આવશે કાચ અને બંગડીઓ. પન્નામાં આવશે મિત્રો હીરાની ખાણો અને વારાણસીમાં આવશે હાથવણાટ. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન, આ બંદર દેશના પશ્ચિમી પ્રદેશમાં સ્થિત છે. તે મુંબઈ બંદરના વેપારના એનાયત આયાતને સરળ બનાવવા માટે બાંધવામાં આવ્યું હતું. તે એક જ્વાર બંદરગાહ છે. ઉપરોક્ત વર્ણન નીચેના પૈકી કયા સ્થળનું છે? તો આમાં જવાબ આવશે મિત્રો કંડલા. ત્યારબાદ કડીનો કિલ્લો ખાલી જગ્યા દ્વારા બાંધવામાં આવ્યો હતો. તો જવાબ આવશે મિત્રો ગાયકવાડ કુળ. રાજકોટની સ્થાનિક પ્રજા પરિષદે ઓગણીસો ચોત્રીસમાં ખાલી જગ્યાના નેતૃત્વ હેઠળ રાજ્ય દ્વારા ઇજારાશાહી લાદવાની બાબતનો વિરોધ કરવા ચળવળ શરૂ કરી હતી. મિત્રો જવાબ આવશે યુએન ઢેબર. તેરમી સદીના અંત ભાગમાં કોણે ગુજરાતના છેલ્લા સોલંકી રાજા કર્ણદેવને હરાવી ગુજરાતને દિલ્હી સલ્તનતનો એક ભાગ બનાવ્યો? તો એ રાજા છે મિત્રો અલાઉદ્દીન ખિલજી.
ત્યારબાદ મૂળરાજ સોલંકીના સંદર્ભમાં નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? બે વિધાનો આપી દીધા છે, સાચું વિધાન પસંદ કરવાનું રહેશે. પહેલું વિધાન છે કે તેના શાસનકાળમાં ગુજરાતી ભાષા અને લિપિનો વિકાસ થયો હતો, આ એકદમ સાચું છે. બીજું વિધાન છે તે ધારના રાજા ભોજ દ્વારા હાર્યો હતો અને પરાજિત કરી આશ્રિત અથવા તો તાબેદાર તરીકે નીચે ઉતરેલ હતો, આ પણ સાચું છે. બંને વિધાન સાચા, ઓપ્શન સી જવાબ. ઓકે મિત્રો, ગુજરાતમાં મૈત્રક વંશની રાજધાની કઈ હતી? તો એ હતી મિત્રો વલભી. ચાલો, ઈસવીસન સોળસો પંદરમાં જહાંગીરના દરબારમાં ઇંગ્લેન્ડના રાજા જેમ્સ પહેલાના રાજદૂત તરીકે કોણ આવેલ હતું? તો જવાબ આવશે સર ટોમસ રો. સમ્રાટ હર્ષની કારકિર્દી વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાલો, હર્ષવર્ધને ચૌદ વર્ષની કુમળી વયે થાણેશ્વરની ગાદી પર બેઠા હતા, આ સાચું છે. ગૃહવર્મનનું કનોજનું રાજ્ય સ્વીકારી કનોજની રાજધાની બનાવી, ત્યાં પણ સાચું છે. શકવિજયને તેમની મહાન અસિદ્ધિ હતી તેમની, આ ખોટું છે મિત્રો. તે પછી સતત છ વર્ષ સુધી યુદ્ધો કરી સામ્રાજ્યનો વિસ્તાર પણ કર્યો હતો. ઓકે, એક, બે અને ચાર, ઓપ્શન બી સાચો જવાબ. મહાગુજરાત આંદોલનમાં મહાગુજરાત પરિષદના ઉદ્ભવમાં મહત્વના ત્રણ મુદ્દાઓ કેન્દ્ર સ્થાને હતા, જેમાં કયો એક મુદ્દો કેન્દ્ર સ્થાને ન હતો? ચાલો, તો આમાં મિત્રો જવાબ બને છે ઓપ્શન એ, મહાગુજરાત સપ્તાહ અને શહીદ દિન ઉજવવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં મહેસૂલ ઉઘરાવવાનો હક અંગ્રેજને કઈ સંધિ બાદ મળ્યો? જવાબ આવશે સત્તરસો પાસઠમાં અલ્હાબાદની સંધિ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી હતી? તો એ આવેલી હતી મિત્રો કોલકાતા ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયા કાયમી જમાબંધી પ્રથમ દાખલ કરવામાં આવી છે? ઓકે, કાયમી જમાબંધી સૌપ્રથમ લાગુ કરવામાં આવી હતી બિહારમાં. ચાલો, સિદ્ધો અને કાન્હો નીચેના પૈકી કઈ ચળવળના નેતાઓ હતા? જવાબ આવશે મિત્રો સાંથલ ચળવળ. નીચેના પૈકી કયા ક્રાંતિકારી ભૂખ હડતાલના કારણે મૃત્યુ પામ્યા? તો એ જવાબ આવશે મિત્રો જતીન દાસ. ચાલો, નીચેના વંશોને કાળક્રમ મુજબ ગોઠવવાના છે: મૌર્ય, સાતવાહન, પલ્લવ અને ગુપ્ત. ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આ પ્રશ્ન પૂછા, જો કે બધા અગત્યના પ્રશ્નો છે. ચાલો, તો આમાં સૌપ્રથમ મિત્રો મૌર્ય વંશ, ત્યારબાદ આવ્યો સાતવાહન વંશ, ત્યારબાદ ગુપ્ત વંશ અને ત્યારબાદ પલ્લવ વંશ. એક, બે, ચાર, ત્રણ, ઓપ્શન ડી. ચાલો, ભૂમિજ વિદ્રોહ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ઓકે, ભૂમિજ વિદ્રોહ.
આમાં મિત્રો તેના નેતા બિરસા મુંડા હતા, આ ખોટું છે. ઓકે, પેલું તો મિત્રો ખોટું જ રહેશે. તેના નેતા નારાયણ નારાયણસિંહ હતા, આ સાચું છે. ઓકે, તે જે તે વખતના બંગાળ રાજ્યના ડાલબમ ખાતે થયો હતો, આ પણ સાચું છે. અને તે ઓગણીસો બત્રીસ તેત્રીસમાં નહોતો થયો, આ પણ ખોટું છે. બે અને ત્રણ સાચા રહેશે, ઓપ્શન સી જવાબ, ફક્ત બે અને ત્રણ. ચાલો, બાબા રામદેવ પીરનું પવિત્ર સ્થાન રણુજા કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ. ગુજરાત રાજ્ય માટે બારમી માર્ચનો દિવસ શા માટે યાદગાર બની રહ્યો છે? તો જવાબ મિત્રો દાંડી યાત્રા માટે. ભારતભરમાં મશહૂર એવું તામ્રપત્ર અને સિક્કાઓનું સંગ્રહાલય વલભીપુર કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. ત્યારબાદ ભાવિ દેશભક્તો તૈયાર કરતી સૈનિક શાળા બાલાચડી કયા જિલ્લામાં આવેલી છે? તો બાલાચડી આવે મિત્રો જામનગરમાં. ભૃગુ ઋષિનો આશ્રમ ક્યાં આવેલો છે? તો એ આવેલો છે ભરૂચમાં. ત્યારબાદ સુરતના મહેતાજી દુર્ગારામ મંછરામ એ સામાજિક ધાર્મિક સંગઠન ખાલી જગ્યાના એક સ્થાપક હતા. તો મિત્રો એમાં જવાબ આવશે અઢારસો ચુમ્માલીસની માનવ ધર્મ સભા. ખાલી જગ્યા નામના જર્મન મુસાફરે શેઠ શાંતિદાસ ઝવેરીના ચિંતામણી પાર્શ્વનાથ મંદિરનું વર્ણન પોતાના વૃત્તાંતમાં સુંદર રીતે આલેખ્યું છે. તો એમાં જવાબ આવશે મિત્રો મેન્ડેલ્સ લો. નેક્સ્ટ ક્વેશ્ચન, બાઈ હરિની વાવ ક્યાં આવેલી છે? તો આવેલી છે અમદાવાદ ખાતે. બાવન ધ્વજના નામે ઓળખાતું જૈન મંદિર ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો જવાબ આવશે સરોત્રા, જિલ્લો બનાસકાંઠા. ખાલી જગ્યા સંપ્રદાયમાં મહાપ્રભુજીની બેઠક મહત્વનું ધાર્મિક સ્થાન ગણાય છે. તો જવાબ આવશે મિત્રો વૈષ્ણવ સંપ્રદાય. ચાલો, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? ચાલો વાત કરીએ તો નવીન નવીનતમ તબીબી, ઓકે આ સાચું છે. આ તો ચારે ચાર મિત્રો સાચા છે. તો જવાબ આવશે ફાઇનલ ઓપ્શન સી. વેદકાળની સભા અને સમિતિને ખાલી જગ્યાની જોડકી દીકરીઓ કહેવામાં આવે છે. તેમાં જવાબ આવશે મિત્રો પ્રજાપતિ. ચાલો, નીચેની પૈકી કઈ જોડીઓ યોગ્ય રીતે જોડાયેલી છે? ચાલો, વેદાંગ તો છ છ વેદાંગ છે, આ તો સાચું રહેશે. ત્યારબાદ ઉપવેદ, ગાંધર્વવેદ એ ઉપવેદ છે, આ પણ સાચું છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ ઉપનિષદ તો એકસઠ એકસો આઠ એકસો આઠ ઉપનિષદની સંખ્યા છે, આ પણ સાચું છે. અને સંસ્કાર બાર, ઓકે ના સંસ્કારની સંખ્યા કેટલી? સોળ આવશે, સોળ પ્રકારના સંસ્કાર આવે. ચોથું ખોટું છે, ફક્ત એક, બે અને ત્રણ, ઓપ્શન એ. ઋગ્વેદમાં નીચેના પૈકી કયા દેવ ધનંજય તરીકે પણ ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે અગ્નિ. ત્યારબાદ ફ્રેસ્કો શું છે? તો જવાબ આવશે ચિત્રકલાનો એક આ પ્રકાર છે. નર્મદાનું ભૌગોલિક ઉપનામ શું છે? નર્મદાના ભૌગોલિક ઉપનામમાં મેકલ કન્યા આવે, સમોદ્ભવ આવે, રેવાય આવે, એ બી બંને. એટલે ફાઇનલ જવાબ આવશે રહેશે, એમાં ટીક કરશું ઓપ્શન ડીમાં.
નીચે આપેલ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અને જિલ્લાઓની જોડીઓ પૈકી કઈ સાચી નથી? ખોટી જોડી આપણે શોધવાની છે. મિત્રો, આમાં કે ભાઈ દૂધધારા ડેરી ભાવનગર, આ ખોટું છે. ઓકે, દૂધધારા ડેરી ભરૂચમાં આવે, ભાવનગરમાં ના આવે. દૂધ સરિતા ડેરી કીધું હોય તો ભાવનગરમાં આવશે. ઓકે, બાકી તમામ સાચા છે. દૂધ વસુંધરા ડેરી વલસાડમાં આવેલી છે, મધુર ડેરી ગાંધીનગરમાં અને મધર ડેરી પણ ગાંધીનગર. ચાલો, ચાંદોદ કરનારી પાસે નર્મદા અને કરજણ સાથે ત્રીજી કઈ નદી ત્રિવેણી સંગમ રચે છે? તો આમાં જવાબ આવે મિત્રો ઓરસંગ. બન્ની અને ખાવડા વચ્ચેનો પ્રદેશ કયા નામે જાણીતો છે? તો જવાબ આવે મિત્રો વાગડ. પોર્ટલેન્ડ તથા પોર્ટલેન્ડ પોઝોલાના સિમેન્ટનું ઉત્પાદન કઈ સિમેન્ટ ફેક્ટરીમાંથી થાય છે? તો એમાં મિત્રો જવાબ આવશે cement corporation of Gujarat limited, Siddhgram. ગુજરાતમાં કયા સ્તરે મરીન પ્રોડક્ટ્સ એક્સપોર્ટ ડેવલપમેન્ટ ઓથોરિટીની પ્રાદેશિક કચેરી આવેલી છે? તો જવાબ આવશે મિત્રો વેરાવળ. ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કુંવર કયા જિલ્લામાં આવેલા છે? તો જવાબ આવે સુરેન્દ્રનગર. રાજ્યો અને કુદરતી સરોવરની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ઓકે, તો જોતાની સાથે ખબર પડે મિત્રો, ઉલ્લર સરોવર આંધ્રપ્રદેશમાં ના આવે, જમ્મુ કાશ્મીરમાં આવે, આ ખોટું છે, બાકીના સાચા છે. ત્યારબાદનો ક્વેશ્ચન, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં વસ્તીની ગીચતામાં નીચેના પૈકી કયું સાચું ઉતરતા ક્રમમાં રજૂ કરે છે? ઓકે, ઉતરતા ક્રમ આપણે જોવાનું છે. ઓકે, સૌથી વધુ વસ્તી ગીચતાથી સૌથી ઓછી વસ્તી ગીચતા, સૌથી વધુ વસ્તી ગીચતા આપણને ખ્યાલ છે સુરતની છે. તો મિત્રો આમાં જવાબ બનશે ઓપ્શન એ સુરત, અમદાવાદ, આણંદ, ગાંધીનગર. ચાલો, ભારતના પ્રાણીઓ અને તેના વિસ્તારની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ચાલો, આમાં જોતાની સાથે મિત્રો ખબર પડે એક સિંગી ગેંડો તમિલનાડુમાં ના આવે, એ તો આસામમાં આવે, એટલે બીજું બીજું ખોટું છે. જો બીજું ખોટું હોય તો ડાયરેક્ટ આપણને જવાબ મળી જશે ઓપ્શન સી. ચાલો, નીચેના પૈકી કયું કથન યોગ્ય નથી? ચાર કથન આપણને આપી દીધા છે, કયું કથન યોગ્ય નથી? તો આમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ભૂગોળના ભૂપૃષ્ઠના અભ્યાસ માટે કુલ ત્રણ અભિગમો છે, આ ખોટું છે. કે ધોરણ અગિયાર જીસીઆરટીનું ચેપ્ટર નંબર વનમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ભારતમાં આવેલ ધોધ અને રાજ્યની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો આમાં જવાબ મિત્રો આવે ગોગાક ધોધ કેરળ. ઓકે, ગોગાક ધોધ જે છે તે કર્ણાટકમાં આવેલો છે, કેરળમાં નથી આવેલો. નેશનલ પાર્ક અને રાજ્યોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ચાલો, તો આમાં વાત કરી જાણી રાણી ઝાંસી મરીન પાર્ક તમિલનાડુ, આ ખોટું છે.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ભારતના રેલવે ઝોન અને તેના મુખ્ય મથકોની જોડીઓ પૈકી કઈ જોડીઓ યોગ્ય છે? ચાલો, નોર્થન નોર્થન રેલવે ઝોનનું જે મુખ્ય મથક છે ન્યૂ દિલ્હીમાં આવેલું છે, આ સાચું છે. ત્યારબાદ નોર્થ સેન્ટ્રલ રેલવે અલ્હાબાદમાં આવેલું છે. એક અને બે સાચા છે મિત્રો, તો ઓપ્શન સી. સિહોર કયા વેપાર ઉદ્યોગ માટે જાણીતું છે? તો જવાબ આવે મિત્રો તાંબા પિત્તળના વાસણો માટે. ચાલો, ત્યારબાદ આપણે સુંદરવન નેશનલ જે પાર્ક છે તે મિત્રો ક્યાં આવેલું છે? તો તે મિત્રો પશ્ચિમ બંગાળમાં આવેલો છે. કાન્હા નેશનલ પાર્ક આવેલું છે મધ્યપ્રદેશમાં. Jim Corbett Uttarakhand, Bandipur Karnataka. Okay, તો એકદમ સિમ્પલ છે, જવાબ આવે ઓપ્શન બી. ચાલો, ખંભાતના અખાતમાં પશ્ચિમ કાંઠે ઘોઘા અને પૂર્વ કાંઠે ભરૂચ નજીક હાંસોટ વચ્ચે ચોસઠ કિમી લાંબો બંધ બાંધીને અખાતમાં વહી જતા સાબરમતી, મહી, ઢાઢર, નર્મદા અને સૌરાષ્ટ્રની અન્ય નદીઓના મીઠા પાણીનો સંગ્રહ કરવાની કઈ યોજના કાર્યરત છે? તો એ યોજના છે મિત્રો કલ્પસર. તો આવા જ મિત્રો સરસ મજાના પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપર મેળવવા માટે, ઓકે, જો આ દસ મોડલ પેપરનું પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર બે મિનિટમાં વોટ્સઅપ દ્વારા આ પીડીએફ મટીરિયલ તમને દસ મોડલ પેપરનું મળી જશે. ઓકે, આના સિવાય પણ ડેલી મોડલ પેપર આપણે મૂકતા રહીશું. તો પછી મિત્રો આ દસ મોડલ પેપરને પરચેસ કરી લેજો, પરીક્ષામાં તમને બેઠા ઘણા બધા પ્રશ્ન જોવા મળશે. ચાલો આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ચાલો ગુજરાત રાજ્યમાં નીચેના અભયારણ્યોમાં અભયારણ્યોમાં નીચેના પૈકી કયું અભયારણ્ય સાચું નથી? તો આમાં મિત્રો જવાબ આવશે હિંગોરગઢ. ચંદનના વૃક્ષોનું વન ધરાવતો તાલુકો તો તે છે પાલનપુર. ગુજરાત રાજ્યના વન મહોત્સવ અને વન વિકાસની કઈ જોડી ખરી નથી? તો જોતાની સાથે મિત્રો ખબર પડશે ચોટીલા વન પાવક વન આના આવે. ચોટીલા જે પાવક વન જે જે છે એ પાવાગઢ ખાતે આવેલું છે. ઓકે, ચોટીલામાં તો ભક્તિવન આવેલું છે, એટલે કે આ જોડી ખોટી છે, બાકીના સાચા છે. ચાલો, ત્યારબાદ ત્રીસ પ્રશ્નો બંધારણના છેલ્લા જોઈ લઈએ કે ભાઈ નીચેના પૈકી કયા સત્તાધિકારી મતાધિકાર સિવાય સંસદની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે? તો એ છે મિત્રો એટર્ની જનરલ ઓફ ઇન્ડિયા. નીચેના પૈકી સર્વોચ્ચ અદાલતનો કયો ચુકાદો જાહેર રોજગારી અને શૈક્ષણિક સંસ્થાઓમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે અનામતને લાગુ લાગતો નથી? તેમાં જવાબ આવશે મિત્રો એન કે ગોપાલન કેસ ઓગણીસો પચાસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની આંતરરાજ્ય કાઉન્સિલ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ત્રણ વિધાનો મિત્રો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના છે.
ભારતના વડાપ્રધાન આ કાઉન્સિલના અધ્યક્ષ છે, આ સાચું છે. વિધાનસભા ધરાવતા કેન્દ્રશાસિત વિસ્તારોમાં મુખ્યમંત્રીઓ અને વિધાનસભા ન ધરાવતા કેન્દ્રશાસિત વિસ્તારોના વહીવટદારો આ કાઉન્સિલના સભ્યો હોય છે, આ પણ સાચું છે. કેબિનેટ કક્ષાના દસ કેન્દ્રીય મંત્રીઓ આ કાઉન્સિલમાં સભ્ય તરીકે વડાપ્રધાન દ્વારા નામાંકિત કરવામાં આવશે અને આ ખોટું છે. તો જવાબ આવે ફક્ત એક અને બે. ચાલો, નાગરિકોની ફરિયાદ નિવારણ માટે લોકપાલ અને લોકાયુક્ત જેવા હોદ્દાવાળીઓ બે ખાસ સત્તાઓ ઊભી કરવા માટે નીચેના પૈકી કયા આયોગ સમિતિએ ભલામણ કરી હતી? તો એમાં મિત્રો જવાબ આવશે પ્રથમ વહીવટી સુધારણા આયોગ. રાષ્ટ્રીય જળ સંપત્તિ કાઉન્સિલના અધ્યક્ષ કોણ છે? તો છે મિત્રો વડાપ્રધાન. નીચેના પૈકી કઈ સમિતિ અથવા તો સમિતિઓ સંપૂર્ણપણે લોકસભાના સભ્યોથી બનેલી સમિતિ છે? તો મિત્રો એમાં જવાબ આવે છે અંદાજ સમિતિ. ફક્ત અંદાજ સમિતિ આવશે, એટલે કે ફક્ત બે. પ્રશ્નકાળ બાબતનો તરતનો સમય જે બાર બાર કલાકને શું કહેવાય છે? તો એને કહેવામાં આવે છે મિત્રો શૂન્યકાળ. જ્યારે ખરડો સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રજૂ કરવામાં આવે ત્યારે તેને ખાલી જગ્યા દ્વારા પસાર કરવું પડે છે. તો જવાબ આવશે મિત્રો હાજર રહેલા અને મતદાન કરતા સભ્યોની સામાન્ય બહુમતીથી. એકત્રિત ભંડોળમાંથી નાણાં ખાલી જગ્યા બાદ જ ઉપાડી શકાય છે. તો જવાબ આવશે સંસદ દ્વારા વિનિયોગ ખરડો પસાર કર્યા બાદ. ભારતના બંધારણમાં કાયદાના શાસનનો ખ્યાલ ખાલી જગ્યામાંથી લેવામાં આવ્યો છે. તો જવાબ આવશે મિત્રો બ્રિટિશ કાયદાનું શાસન. ભારતના બંધારણની નીચેના પૈકી કઈ જોગવાઈઓ તાત્કાલિક અસર છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસથી આપવામાં આવી હતી? ચાલો, તો આમાં મિત્રો જવાબ આવશે નાગરિકત્વ અને ચૂંટણીઓ એક અને ત્રણ, એટલે કે ઓપ્શન ડી. આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર ઉપના આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠ કરવાની કરવાની અને અનુસરવાની ખાલી જગ્યા સૂચવે છે. તો આમાં જવાબ આવશે મિત્રો મૂળભૂત ફરજ. એક બાબત જે રાજ્યસભાને વિધાન પરિષદથી અલગ પાડે છે તે ખાલી જગ્યા છે. તો એ છે મિત્રો સભ્યપદની મુદ્દત. ભારતની બંધારણ સભામાં નીચેના પૈકી કયા પક્ષનું પ્રતિનિધિત્વ ન હતું? ઓકે, તો આમાં જવાબ આવશે હિન્દુ મહાસભા. ત્યારબાદ લોકસ સ્ટેન્ડીનો સિદ્ધાંત નીચેના પૈકી કયામાં લાગુ પડે છે? તો મિત્રો જવાબ આવશે જાહેર હિતની અરજીમાં. ભારતના બંધારણના આમુખમાં આર્થિક ન્યાય ખાલી જગ્યા ઠરાવે છે. સંપત્તિની સમાન વહેંચણી. ભારતના બંધારણના આમુખમાં ભારતના નાગરિકોને નીચેના પૈકી કયા પ્રકારની સ્વાતંત્રતાની ખાતરી પૂરી પાડવામાં આવી છે? તો એમાં જવાબ આવશે મિત્રો ઓકે વિચારની સ્વાતંત્રતા, ધર્મની ઉપાસની સ્વાતંત્રતા, અભિવ્યક્તિની સ્વાતંત્રતા, માન્યતાની સ્વાતંત્રતા, તમામ, ઓપ્શન ડી. સંઘ સમવાયતંત્ર એટલે સત્તાનું વિભાજન. દિનેશ ગોસ્વામી સમિતિ ખાલી જગ્યા બાબતની હતી, ચૂંટણી સંબંધિત.
ભારત દ્વારા સ્પષ્ટ કરવામાં આવેલી પંચશીલ સિદ્ધિ અંતર્ગત નીચેના પૈકી કયું તેના પાંચ સિદ્ધાંતોમાંનું નથી? જવાબ આવશે લોકશાહી સમાજને પ્રોત્સાહન આપવું. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ બાબત છે કે જે અંગે રાજ્યપાલ રાષ્ટ્રપતિને ભલામણ કરી શકતા નથી? ઓપ્શન એ, ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોને દૂર કરવા. સર્વોચ્ચ અદાલતની હુકુમતને ચાર શ્રેણીમાં વિભાજિત કરી શકાય. નીચેના પૈકી કયું ચારમાંનું એક નથી? આમાં જવાબ આવશે મિત્રો ખાસ બહુમતી. લોકસભામાં નીચેના પૈકી કઈ મતદાનની પ્રક્રિયાનો પ્રકાર નથી? તો જવાબ આવે બ્લાઇન્ડ મત. ભારતના બંધારણમાં આમુખમાં ન્યાય શબ્દનો ઉલ્લેખ ખાલી જગ્યા વ્યક્ત કરે છે. તો એ વ્યક્ત કરે છે સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. નીચેના પૈકી કયું અથવા તો કયા વિધાનો સાચા છે? ઓકે, તો મિત્રો આ ત્રણે ત્રણ વિધાનો સાચા છે. ઓકે, તો જરા વાંચી લેજો. ઓપ્શન બી સાચો જવાબ આવશે. નીચેના પૈકી કયા મુદ્દાઓ ઉપર વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો હક વ્યાજબી નિયંત્રણોને પાત્ર છે? તો આમાં પણ તમામ આવશે મિત્રો. ઓકે, એક, બે, ત્રણ અને ચાર. ફાઇનલ જવાબ ઓપ્શન એ. ભારતીય બંધારણ ખાલી જગ્યાને પ્રતિબંધિત કરે છે. તો મિત્રો આમાં વાત કરીએ તો એમાં જવાબ આવશે માનવ તસ્કરી અને વેટ, એક અને બે, ફક્ત એક અને બે, ઓપ્શન સી. નીચેના પૈકી વર્ષ ઓગણીસો ને છોતેરમાં સુધારા અન્વયે બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો ન હતો. તો આમાં આવે છે મિત્રો સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાક અને દેશની એકતા, એક અને ત્રણ, એટલે કે ઓપ્શન એ આનો સાચો જવાબ રહેશે. ચાલો, બાળકોના હકો માટે સંયુક્ત રાષ્ટ્રની સભા દ્વારા જાહેર કર્યા પ્રમાણે નીચેના પૈકી કયા બાળકોના હક છે? તો આ તમામ આવશે. ઓકે, જીવતા રહેવાનો હક, રક્ષણનો હક, ઓકે, તેઓના વાલીઓ સાથેના સંપર્કનો હક અને વિકાસનો હક, ઓપ્શન ડી. બંધારણીય સુધારા માટે પ્રક્રિયા બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો આમાં જવાબ આવશે ભારતના રાષ્ટ્રપતિ પુનઃ વિચારણા માટે કહી શકે છે, એ ખોટું છે. ડિટર્જન્ટ પાવડરમાં કયા કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે સોડિયમ કાર્બોને કાર્બોનેટનો. ઉલટી અને ગળા ગળવામાં કરવાની બાબત નિયંત્રણ કરવાનું કેન્દ્ર માનવ મસ્તિષ્કનો કયો ભાગ કરે છે? તેમાં જવાબ આવશે મિત્રો લંબમજ્જા. મેઘધનુષની રચનાનું કારણ ખાલી જગ્યા છે. તો એ છે પ્રત્યાવર્તન, પ્રતિબિંબ અને વિક્ષેપણ. ક્રાયોજેનિક એન્જિન ઈંધણ તરીકે કોનો ઉપયોગ કરે છે? તેમાં જવાબ આવશે પ્રવાહી ઓક્સિજન અને પ્રવાહી હાઇડ્રોજનનો, ફક્ત એક અને બે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ. પાણીમાં સૌથી ઝડપથી કઈ વસ્તુ ઓગળશે? સલ્ફર, હળદર, ખાંડ કે કપૂર? તો જવાબ આવે મિત્રો ખાંડ.
નીચેના પૈકી શામાંથી વિટામિન એનું સૌથી વધારે પ્રમાણ છે? તો જવાબ આવે મિત્રો ગાજરમાં. અશ્મિભૂત બળતણ બળવાથી ઉત્પન્ન થાય છે હાઇડ્રોજન સલ્ફાઇડ. થર્મલ પ્લાન્ટની નજીકના છોડ કે જેમાં પૂરતા પ્રમાણમાં પ્રદૂષણ નિયંત્રણ પદ્ધતિ નથી હોતી, પડદાના રંગદ્રવ્યોનું બ્લીચિંગ થઈ શકે છે. આ મુખ્યત્વે ખાલી જગ્યાના વિમુક્તિના કારણે બને છે. Sulphur dioxide. કૃત્રિમ ઉપગ્રહમાં વિદ્યુત ઉર્જાનો સ્ત્રોત શું છે? તો છે મિત્રો સૌર કોષો. અને છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ જ્યારે પ્રવાહીનું તાપમાન વધે છે ત્યારે પ્રવાહીનો સપાટી તણાવ ઘટે છે. તો આ તો પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ બીનું સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ મોડલ પેપર. આવા સરસ મજાના દસ મોડલ પેપર જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપણે નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.